સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં PGVCL દ્વારા ઉર્જા બચાવો વીજ સલામતી અંગેની ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા યોજાઈ હતી. ધ્રાંગધ્રા ખાતેની એમ શાહ સંસ્કાર વિદ્યાલયમાં યોજાયેલ આ સ્પર્ધામાં ઉર્જા બચત કેવી રીતે કરી શકાય અને વીજળીથી સલામતી કેવી રીતે રાખવી તે માટેનું માર્ગદર્શન અપાયું હતું. તો વિદ્યાલયના 200થી વધુ વિદ્યાર્થીઓએ નિબંધ અને ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રથમ 3 વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા.
નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધામાં વીજ સલામતી અને ઉર્જા બચાવમાં ભાગ લીધો હતો. એમાં કેવી રીતે આપણે ઉર્જા બચાવવી, કેવી રીતે આપણે વીજળીથી સલામત રહેવું, એવી રીતે અમે નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો છે અને તેમના અધિકારી દ્વારા અમને માર્ગદર્શન પણ આપ્યું છે. આમાં અમને એ સલાહ આપી છે કે આપણે કેવી રીતે સારું વાયરિંગ કરવું અને કેવી રીતે વીજળીથી બચવું.
PGVCLના અધિકારી દ્વારા અમને માર્ગદર્શન તેમજ નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. નિબંધ સ્પર્ધામાં મારો નંબર આવેલ છે. આ લોકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે આપણે આપણા વીજ સલામતી અને વીજનું સંરક્ષણ કરવું જોઈએ, ઉર્જાની બચત કરવી જોઈએ અને બને એટલો વીજનો વ્યય ઓછો કરવો જોઈએ. તે ઉપરાંત આપણે આપણા અત્યારે આગામી તહેવાર ઉત્તરાયણમાં આ ઉર્જામાં અને વીજ સલામતીની ધ્યાન રાખવું જોઈએ.